ચોરીની કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદના નરોડા વિસ્તારમાં ગરફોડ ચોરીના સમાચાર સામે આવ્યા હતા. અમદાવાદના નરોડા વિસ્તારના કેશવબાગ બંગલોઝના મકાનમાં ગરફોડ ચોરીની ઘટના બની હતી. ત્યારે હનુમાનજી મંદિરના પૂજારી લગ્ન પ્રસંગે બહારગામ ગયેલ હોવાથી ઘરમાં ચોરી થઈ હતી. ત્યારે ચોરોએ વીસ તોલા સોના સહિત પાંચ લાખના રોકડની ચોરી કરી હતી. ત્યારે આ મામલે નરોડા પોલીસે પણ સ્થળ ઉપર પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
ઘરમાં ચોરી થઈ છે. ત્રણ દિવસથી લગ્ન પ્રસંગે અને ફરવા માટે બહાર ગયેલા હતા અને સવારે આવ્યા ત્યારે જોયું તો આગળના મેઇન રોડ ઉપરના જે ગ્રીલ છે, બારીની ગ્રીલ તોડી અંદર ઘૂસી અને સોનું, ચાંદી અને રોકડ રકમ એ લઈને ગયા છે. ખાસ આ લોકો હનુમાનજી મંદિર નરોડાનું જે છે એના પૂજારી હતા અને જે મારા બહેન છે, વિધવા બહેન છે, એમની એંસી વર્ષની ઉંમરની જે આખી કમાણી હતી અને મંદિરે હમણાં જ શનિવાર અને હનુમાન જયંતિના જે આવક થઈ હતી એ કેશ અહીંયા રાખી હતી, કારણ કે એ ચૂકવવાની હતી. એટલે એ બધી જ રકમ નરોડા વિસ્તારમાં સતત વધતી ચોરીના અમે પણ ભોગ બની ચૂક્યા છીએ અને તંત્રને વિનંતી છે કે આ જે ચોરી થઈ છે એની અંદર ખરેખર સખ્ત કાર્યવાહી કરે. પોલીસ સહયોગ આપી રહી છે અત્યારે હાલમાં અને આશા છે કે પોલીસ આ ચોરીને પકડે, કેસને ઉજાગર કરે અને જે લોકો આ નાની નાની ચોરીઓ થાય છે એમના ઘરમાં શું વીતે છે, શું દર્દ થાય છે એની ચિંતા સરકારને પણ કરવી જોઈએ, પોલીસને પણ કરવી જોઈએ એવી નમ્ર વિનંતી છે. હજુ
કેટલા તોલા સોનું અને કેટલી રોકડ રકમ?
કરીબ કરીબ અઢાર તોલાની આસપાસ સોનું છે અને થોડોક ચાંદી છે અને એમ લગભગ લગભગ વીસથી પચીસ લાખની અંદરની એમાઉન્ટ લગભગ થાય એટલી ચોરી થઈ છે. પરંતુ હજુ અમને પૂરી રીતે આખું ઘર, કારણ કે એફએસએલની ટીમ આવવાની બાકી છે, ડોગ સ્ક્વોડ આવવાની બાકી છે અને હજુ પોલીસની કાર્યવાહી થાય પછી અમને બધી જ વસ્તુ જોતા ખ્યાલ આવશે કે શું શું ગયું છે. પરંતુ મેજર રીતે ખૂબ જ બે કલાકની લગભગ એવું લાગે છે કે પ્રક્રિયા કરીને બધું ચોરીથી આખું ઘર શોધીને વીણીને બધું લઈ ગયા છે અને મંદિરની અંદરની મૂર્તિ ચાંદીની આ તે કંઈક દેખાઈ રહ્યું છે કે નથી, એટલે વધુ તપાસ કરતાં ખ્યાલ આવશે. પરંતુ જે દર્દ થઈ રહ્યું છે, ચોરી થાય છે અને જે અત્યારે દર્દ થઈ રહ્યું છે એ ખૂબ જ કહેવાય શકાય એવું નથી. આશા છે કે આવી ચોરી થતી અટકે અને આના સખ્ત કાયદાઓ થાય, સખત પોલીસ પણ એક્શન લે અને સતત નરોડા વિસ્તારમાં, પૂર્વ વિસ્તારમાં સતત વધતી ચોરી અંગે હવે કોઈ ચિંતા કરશે કે કેમ એ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. એટલે અપેક્ષા છે કે આના ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ, ગૃહ વિભાગ આ કેસને સિરિયસ લે, નહીં તો પછી અમારે આ એક નવા આંદોલન માર્ગ ઉપર જવું પડશે એવું લાગી રહ્યું છે. અને આ કેસનો નિકાલ આવશે એવું મને પીઆઈ સાહેબે ભરોસો આપ્યો છે. આશા છે કે આનું પરિણામ ત્વરિત અને જલ્દી આવશે.
હવામાન વિભાગની આગાહીને પગલે રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો.